આપણે છે આજ વાઇટમાં અને ગાઈઝ રસ્તામાં થોડું પાણી ભરવાનું છે. કાલ તો ગાઈઝ હોય ખતરનાક પાણી હેડતું હતું, પાણી હેડતું હતું. ચલો લાલાના ઘેર જઈએ આપણે. ચલો લાલાના ઘેર જઈએ છીએ આપણે હાલ તો. જોઈ લો, આપણે એક લાલા વીડિયો બનાવ્યો તો તેમાં સારા વ્યૂઝ આવ્યા છે. તે કારણે આજે લાલામાં આપણે એકવાર ફેર વીડિયો લેહારો. ચલો, હા લાલા એમ ઘેર છે. લાલા એ જો લાલો, લાલો ફ્રી ફાયર રમે છે. જોઈ લો લાલા, ગાઈસ લાલો ફ્રી ફાયર રમે છે. જોઈ લો, હા કિરણ છે. આ બાબુ પણ રમી છે. બધા હાલ તો ફ્રી ફાયર રમી છે. ચલો આપણે અરવિંદ ફાઈન જઈએ. ચલો અરવિંદ ફાઈન જઈએ. દુકાન ગયો તો પણ પાછો આવ્યો હોય. આપણે ના બે મારવા આવે હ તો પણ આપણે ઉડી જા ગાજ ઉડીને આટલે આવી જશે આપણે. ચલો જતા આવીએ અરવિંદ ના ઘેર. થોડી અરવિંદ ફાઈન કોમેડી કરાવવા આપણે, અરવિંદ હોય તો ઘેર. ચલો અરવિંદ લાલો ની તો ફ્રી ફાયર રમતા હતા પ્રવીણ ને બધા. ચલો અરવિંદ ફાઈન આપણે આવી ગયા છીએ. અરવિંદ તને આજ વીડિયો લેવાનો છે પાછો. અરવિંદ પણ ફ્રી ફાયર રમે છે. અરવિંદ ફ્રી ફાયર રમે ગાઈ. અરવિંદ ફ્રી ફાયર રમે છો. અરવિંદભાઈ ફ્રી ફાયર રમી હાલ તો?
બોલો બોલો. ના, બસ ગાડીની ગેમ રમી રહ્યા છીએ. તો
આ તો કાર પાર્કિંગ રમી, કાર પાર્કિંગ.
ગાડી પાણી રિચાર્જ પૂરું થઈ ગયું છે.
રિચાર્જ પટી ગયું.
તો બધા મિત્ર મિત્રને વિનંતી છે કે અમારા વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરો. કોક કરીને આગળ આવીએ અમે, અમારા સપના પણ પૂરા થાય. તો હાર્દિકભાઈના બ્લોગમાં બન્યા રહેજો. હાર્દિકભાઈ હજી તમને ઘણું બધું બતાવશે હજી.
ચલો ગાય તમને પાણી બતાવીએ લાલા એન ખેતરનું. જોઈ લો કેટલું પાણી ભરાણું છે ગાય. તે જો આપણે હજુ ખેતરમાં જ્યાં નહીં, ખેતરમાં કાલ બ્લોગ બનાવ્યો તો આજ નહીં બનાવ્યો. કાલનો બ્લોગ તમે જોયો હશે અમારા ખેતરમાં કેટલું પાણી ભરાણું છે અને કેવો વરસાદ પડ્યો. ચલો હાલ તો આપણે ઘેર જઈશું. અને ગાય તમને અમારો